દીવના ઘોઘલા ખાતે બીજેપી દ્વારા યુવા વર્ગ સાથે બેઠક યોજી બીજેપીને જીતાડવા આહવાન કર્યું. કેન્દ્રશાસિત પ્રદેશ દીવના ઘોઘલા ખાતે બીજેપી દ્વારા યુવા વર્ગ સાથે બેઠકનું આયોજન કરવામાં આવ્યું, જેમાં બીજેપી દ્વારા થયેલ વિકાસીય કાર્યો તથા યુવાનો માટે દીવમાં રમતગમતનું મેદાન બનશે, સ્ટાર્ટઅપ ઇન્ડિયા, અનેક યુવાનોને ખેલકૂદમાં ઉન્નતિ, રોજગાર વગેરે વિશે માહિતી આપી અને બીજેપી દ્વારા મહત્વપૂર્ણ દેશ માટે થયેલ કાર્યો વિશે જણાવતા બીજેપીએ એટલે કે કમળમાં મત આપી જંગી બહુમતીથી કમળને જીતાડવા આહવાન કર્યું હતું. આ પ્રસંગે લોકસભા ચૂંટણીના ઉમેદવાર લાલુભાઈ પટેલના પત્ની તરુણાબેન પટેલ, પ્રદેશ ઉપપ્રમુખ કિરીટ વાજા, દીવ જિલ્લા
કીધું ને કે રામ ટેન્ટમાં રહેતો,
ઇન્ચાર્જ એવા શ્રી ડીએમભાઈ માછીનું સ્વાગત કરું છું.
બીજેપી પ્રમુખ મોહનભાઈ લખમણ, નગરપાલિકા પ્રમુખ હેમલતાબેન દિનેશ, મહામંત્રી ભવ્યેશ ચૌહાણ, યુવા કાર્યકારી પ્રમુખ વિપુલ સોલંકી તથા બીજેપી હોદ્દેદારો, કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા.
અને આપણા દીવ દમણ અને સિલવાસા સ્ટેટના ઉપપ્રમુખ.
સાથે બહોળી સંખ્યામાં યુવાનોએ હાજરી આપી હતી.
વંદે વંદે જય શ્રી રામ, જય જય શ્રી રામ.
માટે એક ધ્યેય નક્કી કરીને રાખે. એ ક્યારેય જોતા નથી કે એમની ઉંમર કેટલી છે. હંમેશા આ ઉંમરે પણ એ ફિટ રહે અને ફિટનેસનો સંદેશો યુવાનોને સન્માન એવું આપતા હોય ત્યારે એ વિચારે છે કે આ દેશનું યુવાધન કેવું ફિટ હોવું જોઈએ. એટલા માટે જ એમને યુવાનો માટે.
અને દમણ દીવમાં એક ક્રિકેટ એસોસિએશનનું પણ રચના થવા જઈ રહી છે અને આવનારા ભવિષ્યમાં આપણા યુવાનોને રણજી ટ્રોફી રમવાનો પણ મોકો મળશે અને આનો શ્રેય પણ માત્ર ને માત્ર આપણા દેશના યશસ્વી પ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીને જાય છે. મિત્રો, તમે વિચારો, પાંચસો વર્ષ સુધી આપણા રામલલ્લા, આપણા રામ ભગવાન ટેન્ટમાં, તંબુમાં હતા, તડકો, છાંયો, વરસાદ ખાધા હતા. અને જો પાંચસો વર્ષ પછી અયોધ્યામાં સુંદર ભવ્ય મંદિર બનાવી અને આપણા રામલલ્લા બિરાજમાન થયા, તેનો પર શ્રેય પણ આપણા દેશના યશસ્વી પ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીને જાય છે. એટલું બધી કરવા.
પણ આપણે શું કરવું? આપણે તો મોદી સાહેબને જ લાવવાનું છે, તાકી આપણો દેશ આગળ વધે, આપણો દેશ મજબૂત થાય. આપણા દેશને અત્યારે ઇકોનોમી ત્રીજા નંબર પર જવા થઈ રહી છે. આપણા રૂપિયાના ભાવ વધતા છે. અહીંયા કોઈ લંડન જતા હશે તેને ખબર હશે કે ત્યાંના પાઉન્ડના ભાવ એટલા તૂટવા માંડ્યા છે. અમેરિકાની અંદર એની ઇકોનોમી તૂટવા માંડી છે.
તેમજ મીડિયા પ્રભારી શ્રી પ્રિયંકભાઈનું સ્વાગત કરું છું. આજરોજ આપણે સૌ અહીંયા ઉપસ્થિત થયા છે. દમણ દીવના લોકલાડીલા શ્રી લાલુભાઈ પટેલ ઉમેદવારી લઈ રહ્યા છે, તો આપણે સૌ એમના માટે અહીંયા ભેગા થયા છે. સૌને અનુરોધ કરીશ.
મારું નામ સોલંકી વિપુલકુમાર અમૃતલાલ, દીવ જિલ્લા યુવા મોરચા કાર્યકારી પ્રમુખ, ભાજપ. લોકસભાની ચૂંટણીને લઈને આજે રોજ યુવાઓની મિટિંગ બોલાવવામાં આવી હતી, જેમાં બહોળી સંખ્યામાં યુવાનો ઉપસ્થિત રહ્યા હતા અને શેને વોટ કરવું, બીજેપીને શા માટે વોટ કરવું એને લઈને ચર્ચાઓ કરવામાં આવી. બીજેપીના થયેલા કાર્યો, આગામી દસ વર્ષ હજી નરેન્દ્ર મોદી સાહેબે જે કાર્યો કરેલા એની ચર્ચા કરવામાં આવી. શા માટે આપણે બીજેપીને વોટ આપીએ એની માટે ચર્ચા કરવામાં આવી. જેમ કે અમુક મુદ્દાઓ જેને લઈને આપણે ધ્યાનમાં લેવું જોઈએ, અયોધ્યામાં ભગવાન શ્રી રામ જે ચારસો સત્તાણું વર્ષ પછી ફરી એને પુનઃસ્થાપના કરવામાં આવી, એના માટેને આહવાન કરવામાં આવ્યું યુવાઓને. થ્રી સેવન્ટી કલમ કાશ્મીરમાંથી હટાવીને દેશ વિરોધી તત્વોને દૂર કર્યા. સીએ એમેન્ડમેન્ટ લાવી અને આપણા પાડોશી મુસ્લિમ દેશોમાં જે આપણા નાગરિકો પ્રતાડિત થતા હતા એને વાપસી કરવા માટેના કાયદાઓ લાવ્યા. દ્વારકા છે, બેટ દ્વારકા, દ્વારકા બધા જગ્યાએ અસામાજિક તત્વોને દૂર કરી અને ધર્મની પુનઃસ્થાપના કરવામાં આવી. પાવાગઢ મંદિરો છે, પછી કાશી વિશ્વનાથ, એવા ઘણા ધાર્મિક સ્થળો છે જેની પુનઃસ્થાપના અને નવનિર્માણ કરવામાં નવનિર્માણ કરવામાં આવ્યું. સર્જિકલ સ્ટ્રાઇક કર્યા, દુશ્મનોને જવાબી હુમલા હુમલા જવાબી સંદેશો આપ્યા. બાલાકોટ આતંકવાદી કેમ્પને ધરાશાયી કર્યા, એના માટે ચર્ચાઓ કરી. આ ઉપરાંત યુવાઓ માટે જે એક લાખની ઉપરના સ્ટાર્ટઅપ કર્યા જેથી યુવાઓ પગભર થઈ શકે એના માટેની ચર્ચાઓ થઈ. ઘોઘલામાં, દીવમાં ખા અને વણાકબારામાં ખાસ કરીને યુવાઓ સ્પોર્ટ્સને વધુ લગતા છે, તો એના માટે ચર્ચાઓ થઈ. જેમ કે આપણું પદ્મભૂષણ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ છે જે આગામી દિવસોમાં તૈયાર રહ્યું છે, જે પ્રશાસક સાહેબના કામોથી પંદર કરોડના ખર્ચે બની રહ્યું છે. ઘોઘલામાં એક ક્રિકેટ ગ્રાઉન્ડ તૈયાર થઈ રહ્યું છે, એ પણ લોકોને, એક પણ યુવાઓને સાથે ચર્ચા થઈ. આવા ઘણા મુદ્દાઓ છે જેને લઈને યુવાઓને એવું પ્રોત્સાહિત કર્યા કે શા માટે આપણે વોટિંગ કરવું જોઈએ અને શેને લાવવું જોઈએ. એટલે લોકોને અને યુવાઓ સાથ ખાસ કરીને એવું આહવાન કરવામાં આવ્યું કે ખાસ ને ખાસ આપણે બીજેપીને મત આપવાનું છે, કોઈની મોહાવરી વાતોમાં નથી આવવાનું અને આપણે બીજેપીને જ વોટ આપવાનો છે એવી અમે આહવાન કરેલું. જય શ્રી રામ.